નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતના બાર જિલ્લાઓ માટે ભારે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે વાવાઝોડાની વાત કરીએ તો બસો ને પચાસ કિમીની ઝડપે એક વાવાઝોડું આવી રહ્યું છે, જે ભયંકર આવી રહ્યું છે, જે આઠ લાખ લોકોને અસર કરશે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. છેલ્લા રવિવારથી વરસાદ આખા ગુજરાતને ધમરોળી રહ્યો છે. હવામાન વિભાગના સતત આગાહી કર્યું છે કે આ જિલ્લાઓમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના હવામાન વિભાગે કહ્યું છે કે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર ઊભું થયું હતું તો આગળ વધ્યું હતું અને હાલમાં ડિપ્રેશનમાં પરિવર્તિત થઈને કચ્છના અખાત તરફ આગળ વધી રહ્યું છે. હાલમાં તે ભુજથી પચાસ કિમી દૂર કેન્દ્રિત થયેલું છે. હવામાન વિભાગે આજે જે બાર જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે તેમાં કચ્છ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દમણ, ડાંગ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અત્યંત તીવ્ર ચક્રવાતી તોફાન શાન શાન બસો પચાસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. ચક્રવાતી તોફાનને જોતા સરકાર પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા બે દિવસથી ગુજરાતમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ આગામી ત્રણ દિવસ માટે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન મોરબીના ટંકારા તાલુકામાં સૌથી વધુ ચૌદ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જ્યારે પંચમહાલના મોરવા, હડફ તેમજ ખેડના નડિયાદ તાલુકામાં તેર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.